સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ ગેરકાયદેસર પ્રવાસીઓના પ્રવેશને રોકવા માટે એક ઉચ્ચસ્તરીય વસ્તી વિષયક મિશન શરૂ કરવાની જાહેરાત કરી. દેશભરમાં આજે શ્રી કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમી પર્વની ભક્તિ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. દક્ષિણ કોરિયાના વિદેશમંત્રી ચો હ્યુન ભારતની તેમની પ્રથમ બે દિવસીય મુલાકાતે નવી દિલ્હી પહોંચ્યા. ભારતીય રાષ્ટ્રીય ધોરીમાર્ગ સત્તામંડળે આજથી દેશભરના લગભગ એક હજાર દોઢસો ટોલ પ્લાઝા પર ફાસ્ટેગ વાર્ષિક પાસની સુવિધા શરૂ કરી. અને દેશમાં માલસામાનની નિકાસ જુલાઈમાં વાર્ષિક આધાર પર સાત પોઈન્ટ ત્રણ ટકાની વૃદ્ધિ સાથે સાડત્રીસ અબજ ચોત્રીસ કરોડ ડોલરની થઈ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ ગેરકાયદેસર ઘૂસણખોરી સામે ચેતવણી આપી છે અને તેને દેશની વસ્તી વિષયક પરિસ્થિતિ માટે ખતરો ગણાવ્યો છે. ગઈકાલે સ્વતંત્રતા દિવસે સંબોધન કરતા શ્રી મોદીએ ગેરકાયદેસર પ્રવાસીઓ દ્વારા ઉભા થયેલા ખતરાથી દેશને બચાવવા માટે એક ઉચ્ચસ્તરીય વસ્તી વિષયક મિશન શરૂ કરવાની જાહેરાત કરી હતી. પ્રધાનમંત્રીએ કહ્યું કે તેઓ દેશને આ ચિંતા પ્રત્યે ચેતવણી આપવા માંગે છે, જે હવે એક પડકાર બની ગઈ છે. તેમણે કહ્યું કે એક સુનિશ્ચિત ષડયંત્ર હેઠળ દેશની વસ્તી વિષયક સ્થિતિ બદલીને નવા સંકટના બીજ વાવી રહ્યા છે. શ્રી મોદીએ કહ્યું કે ઘૂસણખોરો દેશના યુવાનોની આજીવિકા છીનવી રહ્યા છે અને આપણી બહેનો અને દીકરીઓને નિશાન બનાવી રહ્યા છે. આદિવાસીઓને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે અને તેમની જમીનો પચાવી પાડવામાં આવી રહી છે. હવે આ સહન કરવામાં આવશે નહીં. પ્રધાનમંત્રીએ વસ્તી વિષયક પરિવર્તન દ્વારા ઉભા થતા પડકારો અંગે વાત કરી. ખાસ કરીને સરહદી વિસ્તારોમાં. તેમણે કહ્યું કે સરહદી વિસ્તારોમાં વસ્તી વિષયક પરિવર્તન રાષ્ટ્રીય સુરક્ષા માટે ગંભીર ખતરો છે. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે કેન્દ્ર સરકારે દેશમાં રમતગમતને પ્રોત્સાહન આપવા માટે ખેલો ઇન્ડિયા નીતિ લાગુ કરી છે. ગઈકાલે લાલ કિલ્લાની પ્રાચીર પરથી સ્વતંત્રતા દિવસના સંબોધનમાં પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે આ નીતિનો અમલ એટલા માટે કરવામાં આવ્યો છે કે દેશમાં રમતગમતના સર્વાંગી વિકાસ માટે અસરકારક પ્રયાસો કરી શકાય. તેમણે કહ્યું કે ખેલો ઇન્ડિયા નીતિ હેઠળ યુવા રમતો, યુનિવર્સિટી રમતો, શિયાળુ રમતો અને પેરા રમતો સહિત વિવિધ સ્તરો અને શ્રેણીઓમાં ઘણી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેમણે વર્તમાન પેઢીમાં બાળકોને રમતગમતમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં માતાપિતાની રુચિ પર આનંદ વ્યક્ત કર્યો હતો. પ્રધાનમંત્રીએ કહ્યું કે બાળકો રમતગમતમાં રસ લે તે દેશના ભવિષ્ય માટે ખૂબ જ સારો સંકેત છે.
ભારત બે હજાર છત્રીસમાં ઉનાળુ ઓલિમ્પિકનું આયોજન કરશે. બે હજાર ચૌદમાં શરૂ કરાયેલ ટાર્ગેટ ઓલિમ્પિક પોડિયમ યોજનાએ ઘણા પ્રતિભાશાળી ખેલાડીઓને ઓલિમ્પિક મેડલ જીતવામાં મદદ કરી છે. ભારતે બે હજાર વીસ ટોક્યો ઓલિમ્પિકમાં સાત ચંદ્રકો જીત્યા હતા, જ્યારે બે હજાર ચોવીસમાં પેરિસમાં યોજાયેલી ઉનાળુ ઓલિમ્પિકમાં છ મેડલ મેળવ્યા હતા. દેશભરમાં આજે શ્રી કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમી પર્વની ભક્તિ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. ભગવાન કૃષ્ણની પૂજા અર્ચના માટે મોટી સંખ્યામાં ભક્તો મંદિરોમાં પહોંચી રહ્યા છે. ઉત્તર પ્રદેશના મથુરા અને વૃંદાવનમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવ માટે ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. ભગવાન કૃષ્ણના જન્મસ્થળ મથુરામાં શ્રી કૃષ્ણ જન્મભૂમિ મંદિર અને વૃંદાવનમાં શ્રી બાંકે બિહારી મંદિર, પ્રેમ મંદિર અને ઇસ્કોન સહિત તમામ મંદિરોને આકર્ષક રીતે શણગારવામાં આવ્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની શુભકામનાઓ પાઠવતા પોતાના સંદેશમાં આ પર્વને આનંદ અને ઉત્સાહનો તહેવાર ગણાવી કહ્યું કે ભગવાન કૃષ્ણનું જીવન અને સંદેશ આત્મવિકાસ અને આત્મ સાક્ષાત્કારને પ્રેરણા આપે છે. તેમણે ભગવાન કૃષ્ણના ઉપદેશોનું પાલન કરવા અને સમાજ અને રાષ્ટ્રને મજબૂત બનાવવા માટે પ્રતિજ્ઞા લેવા સૌને અનુરોધ કર્યો હતો. દરમિયાન ગુજરાતમાં પણ શ્રી કૃષ્ણ જન્માષ્ટમી નિમિત્તે જગત મંદિર દ્વારકાધીશ, ડાકોર અને શામળાજી સહિત તમામ મંદિરોને ભવ્ય રીતે શણગારવામાં આવ્યા છે. ભગવાન કૃષ્ણના દર્શન અને પૂજા કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો પહોંચી રહ્યા છે. અમારા સંવાદદાતાનો એક અહેવાલ સાંભળીએ.
देश भर और विश्व भर से श्रद्धालु आज पवित्र नगरी द्वारका पहुंचने लगे हैं, जहां भगवान श्री कृष्ण के जन्मोत्सव के पावन अवसर पर विशेष पूजा अर्चना जैसी परंपराएं शुरू हो चुकी है। आज सुबह मंगला आरती के साथ दिन की शुरुआत हुई और पूरे दिन में मंदिर में विविध भोग, दर्शन और पूजन की श्रृंखला चलती रहेगी, जो आज मध्यरात्रि के विशेष आरती के साथ अपने चरण पर पहुंचेगी, जब पूरा मंदिर परिसर जय कन्हैया लाल की जैसे उल्लासपूर्ण जयकारों से गूंज उठेगा और भक्त भगवान श्री कृष्ण के जन्म का स्वागत करेंगे। मंदिर को फूलों, रंग बिरंगी रोशनी और पारंपरिक सजावटों से भव्य रूप में सजाया गया है, जबकि भगवान श्री कृष्ण की प्रतिमा को नवीन श्रृंगार, मनोहारी वस्त्र और दिव्य आभूषणों से अलंकृत किया गया है। द्वारका के साथ साथ डाकोर और शामलाजी के प्रसिद्ध मंदिरों में भी श्री कृष्ण जन्माष्टमी के भव्य उत्सव आयोजित किए जा रहे हैं। सभी मंदिर प्रशासनों ने बड़ी संख्या में आने वाले श्रद्धालुओं के लिए विशेष व्यवस्था की है। अपर्णा खूंट, आकाशवाणी समाचार, Ahmedabad.
પૂર્વ પ્રધાનમંત્રી ભારત રત્ન અટલ બિહારી વાજપેયીને આજે તેમની સાતમી પુણ્યતિથિ પર રાષ્ટ્ર શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યું છે. સોળ ઓગસ્ટ બે હજાર અઢારના રોજ તેમનું અવસાન થયું હતું. શ્રી વાજપેયી ત્રણ વખત દેશના પ્રધાનમંત્રી બન્યા હતા. તેમનો પહેલો કાર્યકાળ ઓગણીસો છન્નુંમાં ફક્ત તેર દિવસનો હતો. બીજી વખત તેઓ ઓગણીસો અઠ્ઠાણુંથી ઓગણીસો નવ્વાણું સુધી અગિયાર મહિના માટે પ્રધાનમંત્રી રહ્યા અને ત્રીજી વખત ઓગણીસો નવ્વાણુંથી બે હજાર ચાર સુધી સંપૂર્ણ કાર્યકાળ માટે પ્રધાનમંત્રી રહ્યા હતા. વર્ષ બે હજાર પંદરમાં તેમને ભારતના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. રાષ્ટ્રીય રાજધાનીમાં તેમની સમાધિ સદૈવ અટલ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. દક્ષિણ કોરિયાના વિદેશમંત્રી ચો યુંગ ગઈકાલે રાત્રે ભારતની તેમની પ્રથમ બે દિવસીય મુલાકાતે નવી દિલ્હી પહોંચ્યા છે. યાત્રા દરમિયાન તેઓ વિદેશમંત્રી એસ જયશંકર સાથે દ્વિપક્ષીય વાટાઘાટો ઉપરાંત અનેક મહત્વપૂર્ણ કાર્યક્રમોમાં હાજરી આપશે. બંને દેશો આદાન પ્રદાન અને સહયોગ વધારવાના માર્ગો પર ચર્ચા કરશે. આ મુલાકાતમાં ભારત અને દક્ષિણ કોરિયા વચ્ચે સેમિકન્ડક્ટર, ગ્રીન હાઇડ્રોજન, વેપાર અને દરિયાઇ સુરક્ષા જેવા ક્ષેત્રોમાં વ્યૂહાત્મક સહયોગને મજબૂત બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવાની આશા છે. શ્રી ચો યુનની આ મુલાકાત એશિયા, ખાસ કરીને હિન્દ પ્રશાંત ક્ષેત્રમાં તેમની ભાગીદારી વધારવાના ભારતના પ્રયાસોનો એક ભાગ છે. તેઓ અગાઉ બે હજાર પંદરથી બે હજાર સત્તર સુધી ભારતના રાજદૂત હતા અને બહુપક્ષીય રાજદ્વારીમાં કુશળતા ધરાવે છે. શ્રી હ્યુને તાજેતરમાં ડોક્ટર જયશંકર સાથે વાત કરી હતી અને બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય સંબંધોને વધુ ગાઢ બનાવવા અંગે ચર્ચા કરી હતી. ભારતીય રાષ્ટ્રીય ધોરીમાર્ગ સત્તામંડળે આજથી દેશભરના લગભગ એક હજાર એકસો પચાસ ટોલ પ્લાઝા પર ફાસ્ટેગ વાર્ષિક પાસની સુવિધા શરૂ કરી છે. માર્ગ પરિવહન અને હાઇવે મંત્રાલયના જણાવ્યા અનુસાર ગઈકાલે સાંજે સાત વાગ્યા સુધીમાં લગભગ એક લાખ ચાલીસ હજાર લોકોએ વાર્ષિક પાસ ખરીદ્યો અને ચાલુ કર્યો છે. મંત્રાલયે જણાવ્યું હતું કે વાર્ષિક પાસ અને સરળ મુસાફરી સુનિશ્ચિત કરવા માટે દરેક ટોલ પ્લાઝા પર સત્તાવાળાઓના અધિકારીઓ અને નોડલ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. ફાસ્ટેગને વારંવાર રિચાર્જ કરવાની જરૂરિયાતને દૂર કરવા માટે ફાસ્ટેગ વાર્ષિક પાસ શરૂ કરવામાં આવ્યો છે, જે ત્રણ હજાર રૂપિયાની એક વખતની ખરીદી સાથે શરૂ કરવામાં આવ્યો છે. આ પાસની માન્યતા એક વર્ષ અથવા બસો વાર ટોલ પ્લાઝામાંથી પસાર થતા સમયે રહેશે. ફાસ્ટેગ વાર્ષિક પાસ માન્ય ફાસ્ટેગ ધરાવતા તમામ બિન વાણિજ્યિક વાહનો માટે લાગુ કરવામાં આવી છે.
ભારતમાંથી માલસામાનની નિકાસ જુલાઈમાં નોંધપાત્ર વધારો થયો છે, જે વાર્ષિક આધાર પર સાત પોઈન્ટ ત્રણ ટકાની વૃદ્ધિ સાથે સાડત્રીસ અબજ ચોત્રીસ કરોડ ડોલરનો થયો છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયના કામચલાઉ આંકડા અનુસાર મુખ્યત્વે એન્જિનિયરિંગ વસ્તુઓ, રત્નો અને ઝવેરાત, ઇલેક્ટ્રોનિક સામાન, ફાર્માસ્યુટિકલ્સ અને કાર્બન અને અકાર્બનિક રસાયણોની નિકાસમાં વધારો થયો છે. જુલાઈમાં ઇલેક્ટ્રોનિક માલની નિકાસ ચોત્રીસ ટકા વધીને ત્રણ અબજ સિત્યોતેર કરોડ ડોલર થઈ ગઈ છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન વચ્ચે અલાસ્કામાં યોજાયેલી બેઠકમાં યુક્રેન રશિયા યુદ્ધ અંગે સમાધાન પર કોઈ સમજૂતી થઈ શકી નથી. રાષ્ટ્રપતિ પુતિનની સાથે રશિયાના વિદેશમંત્રી સેર્ગેઈ લવરોફ અને વિદેશ નીતિ સલાહકાર યુરી ઉશાકોફ હતા અને રાષ્ટ્રપતિ ટ્રમ્પની સાથે અમેરિકાના વિદેશમંત્રી માર્કો રૂબિયો અને ખાસ કરીને ખાસ દૂત સ્ટીવ વિટકોફ પણ જોડાયા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ ગેરકાયદેસર પ્રવાસીઓના પ્રવેશને રોકવા માટે એક ઉચ્ચ સ્તરીય વિષયક મિશન શરૂ કરવાની જાહેરાત કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.
આકાશવાણીનું આ Ahmedabad વડોદરા કેન્દ્ર છે. પ્રસ્તુત છે.